પરિયાની બાલુ પરિયાના પૂસા કુવાના સેલિયા જેવારે નદીની ભેગી નદીના પૂસા ગ્યાસપુર.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો, હમણાંથી તમને ખબર જ હશે ડીજે બંધ થઈ ગયા છે મિત્રો, અને લગ્ન ગાળો બહુ જરૂર છે મિત્રો. અને જોરદાર મિત્રો સોશિયલ મીડિયા મિત્રો, આ બેનના સોશિયલ મીડિયામાં એટલા વિડીયો વાયરલ થશે ના પૂછવાની વાત છે મિત્રો. વિડીયો બધા લોંગ નહીં થાય મિત્રો, પણ તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, કારણ કે એવા ગીત ગવાય છે ના પૂછવાની વાત છે મિત્રો. અને હવે લગ્નમાં તો ભાઈ હવે જ મજા આવે, કેમ કે આ ડીજે બંધ થઈ ગયો અને પછી આ બહેનોએ ગાવાનું લીધું છે ને, ના પૂછવાની વાત છે મિત્રો. મિલિયન મિલિયન વિડીયો હેડે છે મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો હાલ આ બેનની ચર્ચા હેડે છે મિત્રો. તમને આખો વિડીયો બતાવું છું, વિડીયો જુઓ, તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. કોઈના વિરોધે વિડીયો નથી બનાવતા, પણ જોઈ લખો વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ કરો મિત્રો. અને આપણે સોશિયલ મીડિયામાં જે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય છે આપણે ન્યૂઝ લઈને આવીએ છીએ મિત્રો. તો આ બેન મને જોરદાર લગ્ન ગીત ગાયા, તો જોઈ લે પહેલાં. ચલો વંદે માતરમ, બાય બાય, ટીક કે બીજા વિડીયો મળશું.
પરિયાની બાલુ પરિયાના પૂસા કુવાના સેલિયા જેવારે નદીની ભેગી નદીના પૂસા ગ્યાસપુરના સેલિયા જેવારે પરિયાની બાલુ પરિયાના પૂસા કુવાના સેલિયા જેવારે નદીની ભેગી નદીના પૂસા ગ્યાસપુરના સેલિયા જેવારે કોના બાયા તારા યા તો બગડિયાલ એ તન રાખાયા વારે. કોના બાયા તારા યા તો બગડિયાલ એ તન લઈ જાય.